નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદમાં સવારથી જ મુશળધાર વરસાદ થવાથી સોસાયટીમાં પાણી ભરાયા.
આજે સવારના વરસાદમાં જે બે કલાક વરસાદ પડ્યો એની અંદર ગટરો બધી ઉભરાઈ ગઈ છે અને અમારી દુકાનોની અંદર પાણી ભરાઈ ગયા છે. દુકાનોની અંદર હવે મ્યુનિસિપાલિટીથી અમારી એટલી રિક્વેસ્ટ છે કે અમને જલ્દીથી જલ્દી સહાયતા મળે, કારણ કે અમે અત્યારે ઘણું બધું નુકસાનમાં બેઠા છીએ. અત્યારે આમ અમારી દુકાનોમાં અત્યારે બિલકુલ પાણી ભરાયેલું છે. તો આપ સાહેબોથી અ, અમારી નમ્ર વિનંતી છે કે ગટરોનું બી કામ બરાબર વ્યવસ્થિત કરાવો અને અમારી દુકાનોમાં જે પાણી ભરાયા છે એના નિકાલની પણ અમને કંઈક વ્યવસ્થા કરી આપવા મહેરબાની છે આપને. મારું નામ છે શબ્બીર આણંદવાલા, હકીમી એન્ટરપ્રાઇઝ, દાહોદ.